મિત્રો, આપણે પહોંચી ગયા છીએ Modhera સૂર્ય મંદિરે. તો ચલો આપણે સાથે મળીને Modhera સૂર્ય મંદિરને નિહાળીએ. તો ચલો મિત્રો, Modhera સૂર્ય મંદિરને નિહાળવા જઈ રહ્યા છીએ. તો ચલો સાથે મળીને નિહાળીએ. તમને મોઢેરાનો સૂર્ય મંદિરનો વિડીયો ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચલો મિત્રો, સાથે મળીને આપણે સૂર્ય મંદિરના દર્શન કરીશું, નિહાળીશું. મિત્રો, ભારતીય નાગરિકની માત્ર 25 રૂપિયા છે પ્રતિ વ્યક્તિ અને વિદેશ નાગરિકની 300 રૂપિયા પ્રતિ વ્યક્તિ છે ટિકિટ.
પછી બહાર આવી ગયા તો આ કેટલા વાગે લગી ખુલ્લું?
તો ચલો મિત્રો, આપણે ટિકિટ લઈ રહ્યા છીએ.
આ કેટલા વાગે ટિકિટ કેટલા વાગે લગી મળે?
ટિકિટ પણ તમને વિડીયોમાં બતાવીશું. તો આપણે ટિકિટ લઈ રહ્યા છીએ.
લેજર.
ટિકિટમાં વીડિયો બતાવીશું. ચલો મિત્રો, ટિકિટ લઈ લીધી છે. ચલો સાથે. મિત્રો, Gujarat ના અન્ય મંદિરો કરતાં શિલ્પ સ્થાપત્ય કળા ઉત્તમ નમૂનો ઈસવીસન 11મી સદીના નિર્માણ કરાયેલ હતું. Modhera સ્થિતિમાં મંદિર પાટણ શહેરથી માત્ર 30 કિલોમીટર દૂર મહેસાણા જિલ્લાના Bahucharaji તાલુકાના રૂપેણી નદી સાથે મળતી પુષ્પાવતી નદીના ડાબા કાંઠે આવેલું છે. અને સોલંકી રાજા ભીમદેવ 1022 1063 ઈસવીસનના શાસનકાળમાં દરમિયાન આ મંદિર પૂર્વાભિમુખ ઉત્સવ જગત પર બનાવેલું છે. રત્નપૂર્ણામાં આ સ્થળ પર ઉલ્લેખનીય ભાસ્કર ક્ષેત્રના નામથી દર્શાવેલ છે. મંદિર સંકુલ એ ત્રણ અલગ અલગ વિભાગોના મિશ્રણ છે, એટલે પ્રદક્ષિણા સાથેનું ગર્ભગૃહ, ગર્ભમંડપ અને તોરણ દ્વાર સાથેનું સભામંડપ અથવા નૃત્ય મંડપ. તોરણની સામે 175 ગુણ્યા 120 ફૂટનો એક વિશાળ લંબચોરસ કુંડ પણ છે. સંખ્યામાં લઘુમતી મંદિરો શોભિત છે. આ સ્થાપિત કુંડની રામકુંડ નામની પ્રચલિત છે. કુંડમાં ઉતરવા માટે ચારે બાજુ પગથિયાં પણ બનાવેલા છે. મિત્રો, કુંડમાં લગભગ 108 નાના મંદિરો પણ છે, અલગ અલગ દેવી દેવતાઓના, જેવા કે ગણેશજી, શેષનાગ, વિષ્ણુ ભગવાન, નટરાજ તેમજ શીતળા માતાની મૂર્તિઓ પણ શોભિત છે. તો મિત્રો, ગર્ભગૃહ નિર્માણ શણગારા તોરણ કામનાવાળા સુંદર લલિત ભર ઊંચા સ્તંભો કરાયેલા છે. ગર્ભગૃહની બહાર દિવાલો ઉપર બારીઓમાં દર્શાવેલ 12 સૂર્યો, 8 દ્વારપાળો, હારબંધી મૂર્તિઓ, ગૌરી, વિવિધ સ્વરૂપો, નૃત્ય કરતી અપ્સરાઓ, સંગીતકારો વગેરે દર્શાવેલ છે. તો મિત્રો, તમને પણ ટાઈમ મળે તો તમે પણ સૂર્ય મંદિરના મોઢેરાના એકવાર અવશ્ય દર્શન કરવા પધારજો. અને બહુ શિલ્પકારી કામ છે મિત્રો. પુરાણી ઐતિહાસિક Modhera સૂર્ય મંદિર આવેલું છે. તો મિત્રો, તમને પણ ટાઈમ મળે તો સૂર્ય મંદિરના દર્શન કરવા અવશ્ય એકવાર પધારજો અને બાળકો સાથે આવશો તો બહુ મજા પડી જશે. અને આ સભા મંડપની સામે ગુંડ મંડપ અને ગર્ભગૃહ, જ્યારે ભગવાન સૂર્યની 12 મૂર્તિઓ કોતરેલી છે. ગુંડ મંડપ અને ગર્ભગૃહની મધ્યમાં અંતરાયેલ છે. ગર્ભગૃહ કોઈ મૂર્તિ નથી. બ્રહ્મા, શેષમાય, વિષ્ણુ, વિષ્ણુના અલગ અલગ અવતારો જેવા કે વારાહી, ત્રિપુરી, નરસિંહ સિવાય ઉમા, મહેશ્વરી, નૃત્ય કરતા ગણેશજી, દુર્ગામાં મૂર્તિઓ કોતરાયેલી છે. મંદિરની બહાર દિવાલો પર વિવિધ દેવી દેવતાઓની મૂર્તિઓ સિવાય મુખ્ય દિશાઓમાં 8 દ્વારપાળોની મૂર્તિઓ છે. નૃત્ય કરતી અપ્સરાઓ, વાજિંત્રો વગાડતા વાઘાંબરો, ગાંધર્વ મૂર્તિઓ, શિલ્પાકૃતિઓ. બહુ પુરાણી અને સુંદર મસ્ત મંદિર છે. તો મિત્રો, તમે પણ બાળકો સાથે આવી અને મોઢેરાનો ઇતિહાસ જાણી શકો છો. મિત્રો, આપણા ભારતીય નાગરિકની માત્ર 30 રૂપિયા ટિકિટ છે પ્રતિ વ્યક્તિના અને વિદેશી નાગરિકની 300 રૂપિયા છે. તો તમને પણ ટાઈમ મળે તો મિત્રો, તમે પણ આવી શકો છો, બાળકો સાથે મનોરંજન કરી શકો છો અને જૂના આપણા ઇતિહાસ બાળકોને પણ બતાવી શકો છો. મિત્રો, આ વિડીયો તમને ગમે Modhera સૂર્ય મંદિરનો તો લાઈક કરજો, તમારા મિત્ર મંડળમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવા ધાર્મિક વિડીયો તમને જોવા મળી રહે. તો મિત્રો, તમારા મિત્ર મંડળમાં શેર કરી અને વિડીયો શેર કરી અને ચેનલને સબસ્ક્રાઈબર કરતા રહેજો, જેથી કરીને આવા અવનવા વિડીયો તમને દર્શન કરવામાં મળી રહે.
મિત્રો, અહીંયા મોઢેરામાં વિદેશી લોકો પણ દર્શન કરવા આવતા હોય છે, જેવા કે America, Africa, Australia, New Zealand, ઘણા બધા લોકો તમને જોવા મળશે અહીંયા. વેકેશનમાં આવો તો બહુ મજા પડી જશે. મોઢેરાની બાજુમાં મોઢેશ્વરી મંદિર પણ છે ગામની અંદર, તો મોઢેશ્વરી માતાના દર્શન પણ કરતા આવજો. બાજુમાં મરતોલીમાં ચેહરમાનું મંદિર આવેલું છે, ત્યાં પણ જઈ શકો છો. અને બાજુમાં Bahucharaji આવેલું છે, તે પણ તમે ત્યાં દર્શન કરી શકો છો મિત્રો. તો Modhera તમને ટાઈમ મળે તો તમે પણ Modhera દર્શન કરવા આવજો. આ મંદિરનો બહારનો ભાગ છે મિત્રો. અતિ સુંદર શિલ્પકામ કરેલું છે મિત્રો કારીગરોએ. કોતરણી કામ જેવા દેલવાડાના દેરાઓનું કોતરણી કામ છે તેવું પણ બહુ સરસ કોતરણી કામ કરેલું છે અહીંયા, જોરદાર. અને આ એનો ઉલ્લેખ છે, તમે વાંચી પણ સમજી શકો છો કે પૂરી માહિતી આમાં આપેલી છે મિત્રો. તમે વિડીયો બરોબર જોઈ, વાંચીને સમજી પણ શકશો. હિન્દી, ગુજરાતી ને ઇંગ્લિશ ત્રણે ત્રણ ભાષામાં આપેલું છે. એમનો લેખ છે. જો આ રીતે બહારના લોકો આવે તો વાંચીને સમજી શકે છે કે અહીંયાનો મહિમા શું છે. તો મિત્રો, તમને પણ ટાઈમ મળે તો તમે પણ બાળકો સાથે વેકેશનમાં પણ આવી શકો છો. પાટણથી માત્ર 30 કિલોમીટર થાય છે અને Bahucharaji થી માત્ર અંદાજે 10 કિલોમીટર જેવું થતું હશે. પુરાણી ઐતિહાસિક મિત્રો, આ પાર્કિંગ આવેલું છે. અહીંયા પાર્કિંગના ગાડી પાર્કિંગ પણ કરી શકો છો. પાર્કિંગમાં માત્ર 30 રૂપિયા પાર્કિંગના લેશે. તમે ગાડી પાર્કિંગ કરીને પછી દર્શન કરવા જઈ શકો છો. અને આ બગીચો પણ બહુ મસ્ત વિશાળ છે અહીંયા મિત્રો. ગરમીમાં પણ બગીચાની મોજ કરી શકો છો મિત્રો. તો તમને ટાઈમ મળે તો બાળકો સાથે એકવાર અવશ્ય મોઢેરાની મુલાકાત કરજો. અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબર કરજો.
ચલો મિત્રો, આપણે હવે Modheraના દર્શન કરી લીધા છે, Modhera સૂર્ય મંદિરના. તો હવે ફરી મળીશું કોઈ નવા વિડીયામાં, Devdarshanમાં અથવા તો પુરાણ ઇતિહાસના વિડીયામાં. ત્યાં સુધી જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. તમને વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો. જય માતાજી. સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં.